જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવાની આગેવાનીમાં એકલવ્ય મોડેલ શાળા વિવાદ મામલે મુખ્યમંત્રીને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. તેની જી હા, વિગતવાર વાત કરીશું તો એકલવ્ય મોડેલ શાળામાં અભ્યાસ કરતા એકસોથી વધુ વિદ્યાર્થીઓની અચાનક એકી સાથે તબિયત લથડ્યા બાદ એકલવ્ય મોડેલ શાળા સંકુલ, ત્યાંના ભોજનની વ્યવસ્થા, તેનો વહીવટ અને ત્યાંની શિક્ષણ વ્યવસ્થા સામે વિપક્ષે જાણે હલ્લાબોલ કર્યો હોય તેમ લાગી રહ્યું છે. વિપક્ષ એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પુનિયાવાંટ ખાતેની એકલવ્ય મોડેલ શાળા સંકુલની મુલાકાતમાં સડેલા શાકભાજી જોવા મળતા ભોજનની ગુણવત્તા સામે સવાલો ઊભા કર્યા. તો ભારત સરકારના આદિજાતિ મંત્રાલયના નેજા હેઠળ દેશભરની મોડલ શાળાઓમાં શિક્ષકો સહિત તમામ સ્ટાફની જે ભરતી કરવામાં આવી છે તે અંતર્ગત ગુજરાતમાં પણ પાંચસો જેટલા શિક્ષકોની ભરતી કરાઈ છે. ત્યારે ગુજરાતના આદિવાસી વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરે છે તેવી ધોરણ છથી આઠની એકલવ્ય મોડેલ શાળાઓને અંગ્રેજી માધ્યમની કરી તેમાં બિન ગુજરાતી પરપ્રાંતીય હિન્દી ભાષી શિક્ષકોની કરાયેલ નિમણૂક સહિત મોડેલ શાળાના વિદ્યાર્થીઓને અપાતા ભોજનની ગુણવત્તા અને વિદ્યાર્થીઓને અપાતી સુવિધા તેમજ વહીવટ સામે સવાલો અને આરોપો સાથે આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવાની અધ્યક્ષતામાં આપના હોદ્દેદારો અને કાર્યકરોએ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. અને ત્યારબાદ આપના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ એક અનોખા અંદાજમાં મીડિયાને સંબોધન કર્યું હતું. રાધિકા રાઠવાએ મીડિયાને અંગ્રેજીમાં સંબોધન કરવાની શરૂઆત કરી હતી અને જ્યારે મીડિયાકર્મીએ તેમને ટોક્યા ત્યારે એમણે જે ઉદાહરણ આપ્યું તે સાંભળીને તમે પણ ચોંકી જશો. ત્યારે આવો સાંભળીએ આપના નેતા રાધિકા રાઠવાએ અનોખા અંદાજમાં કરેલ મીડિયા સંબોધન અને જે આવેદનપત્ર પાઠવ્યું હતું તેના દ્રશ્યો.
Today on eighteenth of July, we Aam Aadmi Je m'appelle Radhika, and today we, Aam Aadmi Party, uh, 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 all the uh, workers have collected here. હવે આજે મેં ઇંગ્લિશ ભાષા બોલું છું અને તમે કહો છો કેમ ઇંગ્લિશ ભાષા તમે બોલો છો? આવેદનપત્રમાં અમે એ જ આપ્યું છે.
कि हम गुजराती है, हम हिंदी है कि हम इंग्लिश है। हम ये समझते हैं कि हमें सब भाषा आनी चाहिए। बच, जो बच्चे स्कूल में पढ़ते हैं, हमारे आदिवासी बच्चे, उनको भी सब भाषा यहाँ पे सिखा रहे हैं। लेकिन जितने भी शिक्षक हम जो एकलव्य मॉडल स्कूल में गए थे, वहाँ जितने भी शिक्षक हैं वो सारे नॉन गुजराती और बाहर के दूसरे प्रदेश से आए हुए हैं।
આપ ઇન્ટરવ્યુ તો ગુજરાતીમાં આપો.
પણ કેમ જ્યારે હિન્દી ભાષા ગુજરાતી અને આદિવાસી બાળકોને ભણાવી શકે તો અમે ગુજરાતીની મને જરૂરત લાગતી જ નથી ને. જ્યારે ઇન્ટરવ્યૂ મારું હિન્દી ભાષામાં નહીં ખબર પડતી, ઇંગ્લિશ ભાષામાં નહીં ખબર પડતી કે ફ્રેન્ચ ભાષા તમને કોઈને ખબર નથી પડતી, તો અમારા બાળકોને હિન્દી ભાષા અગર કોઈ જે મધર લેંગ્વેજ છે અમારા ગુજરાતની એ કોમ્યુનિકેટ જ ના અમારા બાળકોને કરી શકે તો બીજી ભાષા જેવી રીતે હિન્દી હોય, ઇંગ્લિશ હોય, કેવી રીતે શીખી શકશે? મેઇન મધર લેંગ્વેજ તો હોવી જોઈએ કે નહીં ગુજરાતી? આપણા આદિવાસી ક્ષેત્ર એટલું ભણતરમાં આગળ નથી. અગર ઇંગ્લિશ ભણે છે તો પણ એ પ્રશ્નો એમના શિક્ષકોને ગુજરાતીમાં જ પૂછશે ને.
રાધિકાભાઈ, એક તરફ તો રાઠવી ભાષામાં શિક્ષણ આપવાની તંત્ર વાત કરી રહ્યું છે, બીજી બાજુ કહે છે કે તમે આઉટ ઓફ સ્ટેટની લેંગ્વેજ વપરાય છે. શું કહેશો?
રાઠવી ભાષા is local ભાષા, એ અમે સમજ શકીએ કે લિમિટેડ છે અને એક અમારા રાઠવા કોમ્યુનિટી સુધી છે. પણ ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ છે, જેમાં આખા ગુજરાતમાં તમે ક્યાં પણ જાઓ, શિક્ષણ સરકારી ઓફિસ હોય ત્યાં ગુજરાતીમાં અમને આવેદનપત્ર આપવા આપવાની અમને કીધું છે. ઇંગ્લિશ અને હિન્દી એક્સેપ્ટ નથી કરતા. જ્યારે સરકારી ઓફિસીસમાં, કલેક્ટર ઓફિસીસ હોય, પોલીસ સ્ટેશન હોય, બીજી ભાષાના આવેદનપત્ર એક્સેપ્ટ નથી કરતા કે કોઈ અરજી એક્સેપ્ટ નથી કરતા, તો કેમ અમારા બાળકોને બહારના જે ગુજરાતી ના સમજી શકે, અમારા બાળકોને આદિવાસી ક્ષેત્રમાં ભણાવવા આવે છે તો કેવી રીતે ભાષા કે સારું શિક્ષણ લઈ શકશે? અમારા ગુજરાતમાં ગાંધીનગરમાં જેટલા પણ શિક્ષકોના આંદોલન થાય છે, કપડાં ફાડી દેવામાં આવે છે, હાથ પગ તોડી દેવામાં આવે છે, એ લોકો એજ્યુકેટેડ માણસો છે, શિક્ષક છે. જે શિક્ષક હોય ને એક સમાજની સ્થાપના કરે છે, અને આજે એમને રોડ પર તમે ઘસીડો છો ને ઘસીટીને એમને તમે શું હાલત બનાવી નાખી છે?
કયા મુદ્દા પર આજે તમે આવ્યા?
મુદ્દો એ જ છે કે એકલવ્ય મોડલ સ્કૂલ છોટાઉદેપુરમાં જેટલા પણ શિક્ષકોની ભરતી થઈ છે એ આઉટ ઓફ સ્ટેટના છે, હિન્દી ભાષા છે. એ લોકો એવું કહે છે કે અમે એ ગુજરાતી સબ્જેક્ટ નહીં ભણાવતા પણ અમે બીજા સબ્જેક્ટ ભણાવીએ છીએ, પણ તમારી મધર લેંગ્વેજ તો ગુજરાતી નથી ને.
એકસો ને સોળ બાળકો સામૂહિક રીતે બીમાર પડ્યા છે.
એ નિષ્કાળજી છે. ત્યાંના જેટલા પણ કોન્ટ્રાક્ટર છે કે જે પણ જ્યાં ઓપરેશન મેનેજર્સ છે કે ટીચર્સ છે કે વોર્ડન્સ છે, એ વ્યવસ્થિત ધ્યાન નથી આપતા. આટલી મોટી ગ્રાન્ટો આવે છે સરકાર તરફથી, મોટા મોટા બિલ્ડિંગો બનાવેલા છે, નાના નાના બાળકો ત્યાં ભણે છે, સારું પોષણ મળવું જોઈએ. આદિવાસી વિસ્તાર છે, પોષણની કમી છે અહીંયા, અને તમે આવું ખવડાવો તો અમારા બાળકો ક્યાં જશે? આ બહુ નિષ્કાળજી કહેવાય.
વાયરલ ઇન્ફેક્શન કે છે તંત્ર તો વાયરલ
હવે તો રિપોર્ટ આવે એના ઉપર જ કહેવાશે. વાયરલમાં એકદમથી એકસો સોળ છોકરાઓ ના જાય, પેટ દુખે. મને એ તો હવે રિપોર્ટ આવશે પછી અમે કહેશું કે શું થયું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.